નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. સમસ્ત શિનોર ST,SC સમાજ દ્વારા શિનોર મામલતદારને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. એસસી એસટી સમાજના આરક્ષણ અંગેના વર્ગીકરણના ચુકાદાના વિરોધમાં આવેદનપત્ર પાઠવ્યું. ભારત બંધના સમર્થનમાં શિનોર મામલતદાર એમ.બી. શાહને આવેદનપત્ર પાઠવ્યું હતું. આરક્ષણમાં ક્વોટા સિસ્ટમ બાબતે નામદાર સુપ્રીમ કોર્ટ દ્વારા 1 ઓગસ્ટના રોજ અપાયેલ ચુકાદાને લઈને સમસ્ત ST,SC સમાજ દ્વારા આજે ભારત બંધનું એલાન અપાયું છે. બોલો એ બોલો, જય ભીમ બોલો, અનામત કોટા સિસ્ટમ બંધ કરોના સૂત્રોચ્ચાર સાથે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. શિનોર તાલુકા સેવા સદન કચેરી ખાતે અનિચ્છનીય બનાવ ન બને તેના ભાગરૂપે પોલીસ બંદોબસ્ત ગોઠવાયો હતો. સમસ્ત ST,SC સમાજ શિનોરના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ શિનોર તાલુકાના એસસી એસટી સમાજના તમામ આગેવાનો ભેગા મળી અને મામલતદાર સાહેબશ્રીને આજે આવેદનપત્ર આપ્યા આવ્યા છે. અને એમાં ખાસ કરીને એ મુદ્દો છે કે 1લી ઓગસ્ટે સુપ્રીમ કોર્ટ દ્વારા જે ચુકાદો આપવામાં આવે છે અને એની અંદર અનામતના અંદર વર્ગીકરણનો જે ચુકાદો આપવામાં આવે છે, એ વર્ગીકરણના મુદ્દાથી એ એસસી એસટી સમાજના લોકોને એક વસ્તુ ધ્યાન પર આવે છે કે આ બિલ પસાર થવાથી સમાજની અંદર અંદરો અંદરના સમાજની અંદર ભાગલા પડશે અને એ ભાગલા પડવાથી સમાજ વેરવિખેર થશે તેવી ભીતિ પણ સતાવી રહી છે. ઘણા દિવસથી આ બિલ મુદ્દે લોકો હોબાળો મચાવી રહ્યા છે, જ્યારે સરકારને હજુ પણ એની ઊંઘ ઉડતી નથી. તો આજે ભારત બંધનું એલાન પણ આપવામાં આવ્યું છે ઘણા સંગઠનો દ્વારા અને હજુ પણ આ મુદ્દે જો સરકાર પાછું પાણી નહીં કરે તો આવતા દિવસોની અંદર આનાથી પણ ઉગ્ર આંદોલનો કરવામાં આવશે એવી અમે એક મામલતદાર દ્વારા સરકારશ્રીને વિનંતી કરવા આવ્યા છીએ.